નમસ્તે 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 વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર ધોરણ અગિયાર અને બાર કોમર્સ અને આર્ટ્સના વિદ્યાર્થીઓનું સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર અર્થશાસ્ત્ર વિષયના પ્રથમ ચેપ્ટર અર્થશાસ્ત્ર વિષય પ્રવેશ નો એક પ્રશ્ન સમજવાના છીએ, જે પ્રશ્નનું નામ છે અર્થશાસ્ત્રનું ભારતીય ચિંતન. મતલબ અર્થશાસ્ત્ર વિષયનો ભારતની અંદર શું ચિંતન થયું છે. ત્રણ ગુણનો પ્રશ્ન, જરૂર જણાય ત્યાં તમે ડેશ કરતા રહેજો, એટલે વાક્ય તમારું પૂર્ણ થાય છે અને બીજું વાક્ય એના સાથે સંબંધિત નથી તો તમે આગળ નવો ડેશ કરીને લખી શકો છો. ત્રણ ગુણનો પ્રશ્ન અને કદાચ ગણીને પાંચ કે સાત ડેશની અંદર તમારો જવાબ પૂરો થઈ જશે. ઈઝી પ્રશ્ન છે, વારંવાર પૂછાતો પ્રશ્ન છે, તો સો ટકા આપ એની સમજ મેળવી લો અને વારંવાર આ વિડીયોને કદાચ અથવા ઓડિયોને સાંભળીને પણ તમે એ પ્રશ્નને સમજી શકશો. ઓકે, શરૂઆત કરીએ. પ્રશ્નનું નામ છે ભારતનું અર્થશાસ્ત્રનું ભારતીય ચિંતન. ભારતમાં સભ્યતા અને સંસ્કૃતિનો ઇતિહાસ આશરે પાંચ હજાર વર્ષ જૂનો છે. માટે જ ભારતીય તત્વચિંતનમાં માનવ જીવનના વિવિધ પાસાઓના અભ્યાસ અને માર્ગદર્શન જોવા મળે છે. મતલબ કે ભારતની અંદર આટલો બધો જૂનો વારસો છે, કલ્ચર આપણું આ રીતનું છે, સભ્યતા અને સંસ્કૃતિ સાથે આપણે જોડાયેલા છીએ, તો સ્વાભાવિક છે આપણે જુદા જુદા વિષયો ઉપર, જુદા જુદા માનવ જીવનના પાસાઓ ઉપર ઘણા બધા લોકોનો અભ્યાસ છે અને પોતાના વિચારો આપણને આપ્યા છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચાર પુરુષાર્થ છે જે દરેક વ્યક્તિએ કરવાના હોય છે. માનવ જીવનમાં આ ચાર મુખ્ય ઉદ્દેશ, જેમાંથી અર્થ માટે કરવામાં આવતી, અહીંયા અર્થનો મતલબ તમે કશુંક મેળવવું, કંઈક ઉદ્દેશ સાથે થતી પ્રવૃત્તિને એ પ્રમાણે તમે અર્થ શબ્દનો અહીંયા અર્થ લખ્યો છે, જેમાંથી અર્થ માટે કરવામાં આવતી પ્રવૃત્તિ સાથે અર્થશાસ્ત્રને લેવા દેવા એટલે કે સંબંધ છે. આગળનો ડેશ, એક ડેશ અહીંયા કરજો, એક અહીંયા, અહીંયા બે ભાગ કરી શકો છો. ત્યારબાદ ચોથો ડેશ, કશુંક મેળવવાની અપેક્ષા સાથે થતી પ્રવૃત્તિ એ અર્થપૂર્ણ પ્રવૃત્તિ છે.
કંઈક મેળવવાના હેતુથી તમે કંઈક કરી રહ્યા છો તો તે તમારી પ્રવૃત્તિ અર્થપૂર્ણ પ્રવૃત્તિ છે અને એ જ પ્રવૃત્તિને અર્થશાસ્ત્ર સાથે લેવા દેવા છે. ઓકે, આગળના વાક્યને કદાચ સમજાયું ના હોય. જીવન નિર્વાહ અને ભૌતિક સુખ સુવિધાઓની પ્રાપ્તિ માટે આવક મેળવવી, અર્થોપાર્જન કરવું, કમાવવું એ દરેકે દરેક માણસનું કર્તવ્ય છે. આશરે પચીસો વર્ષ પહેલા અર્થશાસ્ત્ર નામના પોતાના પુસ્તકમાં કૌટિલ્ય, કે જેનું બીજું નામ ચાણક્ય છે, તેમણે પોતાના આર્થિક ચિંતનો અથવા આર્થિક વિચારોને પોતાના પુસ્તકની અંદર રજૂ કર્યા છે. આગળ ડેશ છઠ્ઠો આવ્યો. આ સંદર્ભમાં કૌટિલ્યના મતે અર્થશાસ્ત્ર એટલે શું? તો કૌટિલ્યના મતે અર્થશાસ્ત્ર એટલે મનુષ્યની વૃત્તિ અર્થ છે, મનુષ્યના વસવાટવાળી ભૂમિ અર્થ છે, તેવી પૃથ્વીના લાભ પાલનના ઉપાયો દર્શાવતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. રિપીટ કરીએ, કૌટિલ્યના મતે અર્થશાસ્ત્ર એટલે શું? તો મનુષ્યની વૃત્તિ અર્થ છે, મનુષ્યના વસવાટવાળી ભૂમિ અર્થ છે, તેવી પૃથ્વીના લાભ પાલનના ઉપાયો દર્શાવતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. આગળ ડેશ કરીશું. ભારતીય ચિંતનમાં માનવ કલ્યાણને જ ધ્યાનમાં રાખીને દરેકે દરેક વિચારકોએ, ચિંતકોએ અથવા આર્થિક વિચારકોએ પોતાના વિચારોને રજૂ કર્યા છે. આર્થિક પ્રવૃત્તિમાં પણ માત્ર અર્થ, કશુંક મેળવવું, કંઈક ઉદ્દેશ સાથે કંઈક કરવું, એટલો જ સીમિત અર્થ ભારતીય ચિંતનનો ચિંતકોમાં અથવા એમના ચિંતનમાં દેખાતો નથી. એમણે અર્થ કેન્દ્રિત ન રાખતા નૈતિક આધારો સાથે સમગ્ર માનવ કલ્યાણને ધ્યાનમાં રાખીને પોતાના આર્થિક વિચારો રજૂ કર્યા છે. અને છેલ્લો ડેશ, માટે ચાણક્યના અર્થશાસ્ત્રમાં તમને નીતિશાસ્ત્રની અસર જોવા મળે છે, એટલા જ માટે ચાણક્યના અર્થશાસ્ત્રને અર્થ નીતિશાસ્ત્ર પણ કહેવામાં આવે છે. ઓકે, અને છેલ્લો, ચાણક્યના મોટા ભાગના આર્થિક વિચારોમાં જાહેર અને સામૂહિક વર્તન વાળી આર્થિક પ્રવૃત્તિને જ ધ્યાનમાં લીધી છે. જે સામૂહિક હોય, જાહેર હોય, એ વખતે બોલું તો રાજાશાહી, તો રાજાના સંદર્ભ, માલિકીના સંદર્ભમાં એ જાહેર.
ખાસ કરીને અર્થ કૌટિલ્યએ પોતાના અર્થશાસ્ત્રની અંદર, પુસ્તકની અંદર જે વિચારો આપ્યા છે એ મુખ્ય બે છે: રાજાશાહી રાજ્ય વ્યવસ્થા અને કૃષિ પ્રધાન અર્થવ્યવસ્થાને ધ્યાનમાં રાખીને જ પોતાના આર્થિક વિચારો એમના પુસ્તકની અંદર રજૂ કર્યા છે. આ રીતે તમે ત્રણ ગુણના પ્રશ્નને વ્યવસ્થિત ડેશ કરીને, લગભગ સાત કે આઠ જેટલા ડેશ થયા છે, પણ ક્રમબદ્ધ વ્યવસ્થિત વિસ્તારપૂર્વક તમે લખી શકો છો અને તમે સમજી શકો છો અને વારંવાર આ વિડીયોને જોઈને તમે સમજવાનો પ્રયત્ન પણ કરી શકો છો. ઓકે, શરૂઆત કરી છે આપણે ધોરણ અગિયારની અંદર યુટ્યુબ પર આપણા વિડીયો મૂકવાની, તો આ વિડીયોને વધુમાં વધુ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પોતે પણ કરજો કદાચ ન કરેલું હોય તો, અને અન્ય વિદ્યાર્થી મિત્રોને આપીને મોકલાવીને એમને પણ સબસ્ક્રાઈબ કરવા માટે કહી શકો છો આપ. અને વિડીયોના સંદર્ભમાં કંઈક સજેશન હોય, કંઈક તમારે મને સૂચન કરવું હોય કે સાહેબ કંઈક આટલો ફેરફાર થાય તો કંઈક કરવા માટે તમે મને વોટ્સઅપ અથવા તમે મને ચેટ પર મોકલી શકો છો. યુટ્યુબમાં પણ તમે પોતાનું મેસેજ છોડી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, આજે અહીંયા રાખીએ છીએ. આ પછીના વિડીયોમાં અગિયારમા ધોરણ માટે પણ સતત આપણે વિડીયો મૂકવાના છીએ, ચાલુ રાખવાના છીએ. ઓકે, ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. Thank you, thank you, thank you, thank you, thank you very much.